Banaskantha જિલ્લામાં 4 દિવસ પહેલા ભારે વરસાદ થવાના કારણે સરહદી વિસ્તારના અનેક ગામો સંપર્ક વિહોણા થવા પામ્યા હતા. ત્યારે આજે આપણે વાત કરીશું એક એવા ગામની કે જ્યાં આજે પણ તંત્ર પહોંચ્યું નથી. 4 દિવસ થવા આવ્યા છતાં પણ આજે પણ આ ગામની પરિસ્થિતિ ખૂબ જ દયનીય છે. આજે પણ આ ગામ આખું પાણીમાં તરબોળ જોવા મળી રહ્યું છે અને લોકોની હાલત ખૂબ જ કફોડી થઈ છે. લોકો એકબીજાની મદદ કરી આ ગામમાં ભાઈચારાની ભાવના જાળવી રહ્યા છે, પરંતુ તંત્ર દ્વારા હજી સુધી કોઈ પણ મદદ મળી નથી. આવો જાણીએ શું કહી રહ્યા છે આ ગામના લોકો.
અને મારું ગામ સુઈગામ તાલુકામાં આવેલું છે. અત્યારે 2015, 2017માં જે પૂર હતું એનાથી પણ અત્યારે વધારે પરિસ્થિતિ આ ગામની ખરાબ પરિસ્થિતિ છે. ખેતરોમાં એટલું પાણી ભરેલું છે, ઘરોમાં એટલું પાણી ભરેલું છે અને અમુક તો ગાયો, ભેંસો આમાં પણ મૃત્યુ થયેલા છે. પાણી એટલે આખા ગામમાં પાણી ભરેલું જ છે, આખા વિસ્તારમાં પાણી ભરેલું છે, ખેતરોમાં પાણી ભરેલું છે. કોઈને અહીંથી ક્યાંય દવાખાને જવું હોય તો જઈ શકે એવી પરિસ્થિતિ નથી, કોઈને અહીં આવવું હોય તો આવી શકે એવી પરિસ્થિતિ નથી. જે ખેતરોમાં રહે ખેતરોમાં રહી શકે, ગામમાં છે ગામમાં રહી કે બહાર પણ જઈ શકે એવી પરિસ્થિતિ નથી. અત્યારે હાલની પરિસ્થિતિમાં ભયંકર પરિસ્થિતિ આ ભટાસણા ગામની છે. અત્યારે હવે 1400ની વસ્તી ધરાવતું ભટાસણા ગામ છે. વ્યવસાય ખેતી અને પશુપાલન, વધારેમાં વધારે પશુપાલન અને ખેતી. પણ ખેતીમાં અત્યારે હાવ ખેતી નિષ્ફળ ગયેલી છે. અત્યારે અહીંયા એરંડા, ઝાર, બાજરી, મકાઈ, આ બધા જે મગફળી આવું બધું વાવેલું હતું એ તદ્દન નાશ થયેલું છે. અત્યારે બિલકુલ 100% નાશ એમ. આખા અંતરમાં તમે જુઓ હોય કે નથી, ઠડુલ બાજુ જુઓ ને, 4-4 કિલોમીટરનો ઘરાવો છે. અને દર વખતે નથી સર્જાતી, આ વખતે વધારે વરસાદને લીધે 2015માં, 2017માં અને 2025માં તંત્રના ફોન આવેલા છે, ધારાસભ્યના એમના ફોન આવેલા છે, પણ હવે સુધી તંત્ર આવેલું નથી. અમારી તો અત્યારે બધાનું સર્વે કરે. આજે અમુકના આજે પશુ મરી ગયા છે અને ખેતીનું ખાસ સર્વે ખેતીનું કરવાની જરૂર છે કે ખેતી હા બિલકુલ નષ્ટ થઈ ગઈ છે, એમાં 100% એમ એમાં કશું રહ્યું જ નથી. અત્યારે આપ પણ એનો તમે વિડીયો ઉતારી અને જોઈ શકો છો. જનહાની નથી થઈ, ખાલી પશુઓ જ અમુક મૃત્યુ પામ્યા છે.
જ્યારે પણ સરહદી વિસ્તારમાં ભારે વરસાદ થવા પામે છે ત્યારે અમારા ગામમાં આવી જ પરિસ્થિતિ જોવા મળે છે. દર વર્ષે તમામ ગામમાં પાણી ફરી વળવાના કારણે ગામ આખું બેહાલ બની જાય છે.
ભટાસણા દૂધ ડેરીના ચેરમેન અને જમીન વિકાસ બેંકના પ્રમુખ. હું સુઈગામ તાલુકાના આ ગામ આવેલો છે, મારો તાલુકો સુઈગામ છે. અત્યારે એટલું પાણી આવ્યું છે કે કોઈ બાકી જ રહ્યું નથી. 3થી 4 કિલોમીટરની લંબાઈ પહોળાઈમાં, ભાઈ, પહોળાઈમાં પાણી હેડે છે અને જાર્યા, બાજરિયા, મગ, ભાઈ, મગફળી, એરંડા, બિલકુલ બધું કપાસ બધું સાફ થઈ ગયું છે. જેને ક્ષેત્રમાં 6-6થી 7-7 ફૂટ પાણી. અને આ વર્ષે કોઈ નુકસાનમાં પાર નથી, કરોડોનું નુકસાન છે. અને ખેડૂતો અને દૂધ ડેરી, દૂધનો અને ખેતીનો અમારો બે વ્યવસાય છે અને પશુ અમુક મરી ગયા છે અને ખેતી તો હાવ નિષ્ફળ થઈ છે. જેમ કે અમારે આગતરો વરસાદ, વહેલો વરસાદ હતો, એથી વહેલી ખેતી કરીને છે ત્યાં બધો મોલ પાકમાં આવી ગયો હતો, તે બધો મોલ સાફ થઈ ગયો, તે કોઈ બચ્યું નથી. અને કોઈ ઉપરથી કોઈ અધિકારી કે કોઈ કોંગ્રેસ કે ભાજપ કોઈ અહીં ભટાણાની દસ દોરી નથી, નથી કોઈ આયા, નથી કોઈ કર્યું. અને હાલને ફેરે સર્વે થાય, ખેડૂતોને પૂરતું મળે, ગરીબ માણસોના દે ઘર ને બરમાં પાણી ભરાઈને નુકસાન થઈ ગયું છે. સૌને હરખો સર્વે કરીને જેને તે મળતો હોય એ પ્રમાણે સરકાર સહાય આલે, કોઈનો અન્યાય ન થાય. બાજરી, જવાર, મગ, કપાસ, પછી એરંડા, મગફળી. અમારે એક વીઘામાં લગભગ 5000 રૂપિયાનો ખર્ચ લાગે. બિયારણ, ખેતી, ખાતર બધું અમારે કરતાં 5000નું લાગે. અને એક વીઘે કોઈ ન પાકે ને તો એ 25થી 30, ભાઈ, 40,000 રૂપિયા આવે વીઘે. ખેતીમાં હવે તો વળી રહ્યું, પાક હતો એ બધો નિષ્ફળ, માથે પાણી, પાકને વાવાઝોડાથી ને બીજેથી પાક હાવ ધરતીએ પડી ગયો અને ધરતીએ પડીને માથે 5-5, 6-6 ફૂટ પાણી ચડી ગયું છે. ચાર દિશા પાણી પડ્યું, પાક તો બધો હળી ગયો. હજી તો હજી 10 દિવસ અહીંથી પાણી નહીં નીકળે.
દર વર્ષે અમારા વિસ્તારમાં ભારે વરસાદ થવાના કારણે આવી જ પરિસ્થિતિનું નિર્માણ પામે છે. આજે અમારી ઉંમર 40થી 45 વર્ષ થઈ ગઈ છે, પરંતુ આજ દિન સુધી અમારા ગામમાં આ સમસ્યાનો નિકાલ આવ્યો નથી. દર વર્ષે ભારે વરસાદ થવાના કારણે અમારા ગામમાં આટલું જ પાણી જોવા મળે છે.
અમે અમારા બાપ દાદા વખતથી આ ગામ વસેલું છે. લગભગ 300 વર્ષથી તો અમને ખબર છે અને લગભગ છેલ્લા 100 વર્ષથી અહીંયા સીધું રામપુરા, વજાપુર, નાગલા, દોડગામ અને ધોનેરા પટ્ટાથી જે અહીંયા પાણી આવે છે અને આ પાણી 4 કિલોમીટરના ઘેરાવામાં નીકળે. વચ્ચે ગામ છે, આ બાજુ રામપુરા બાજુથી પાણી આવે, આ બાજુ વાછરડા બાજુથી આવે, પણ પાણી નીકાળવાની કોઈ અમારી કાયમી વ્યવસ્થા ક્યારેય થઈ નથી. ગામ કાયમી આ તંત્ર કીધું અને કર્યું. એક જ.
અમને આ ગામથી થોડા આગળ એક પુલ બનાવી આલ્યો છે, કેવડો માપનો, લગભગ કેટલું પાણી જાય કે આ દિવાલ વચ્ચેના વડ વચ્ચે રહ્યું આટલું પાણી જાય એટલી વ્યવસ્થા સરકારે કરી છે. બાકી તમે જોઈ રહ્યા છો કે આ પ્રમાણે. અને આગળ પછી સોઈ ગામ, પછી કુંભારખા, અહીંયા ખારો પટ પડ્યો છે, આગળ પાણી જાય તો કોઈને નુકસાન થાય એમ નથી. પણ અમારે અહીંથી નીકાળવાની વ્યવસ્થા જો કરે ને, અહીંયા મોટી કેનાલ જેવી હતી વર્ષોથી અમારા બાપ દાદા કહેતા, અત્યારે આ પાણી રહે ને તો તમને અમે તમને બતાવીએ કે આ અહીંથી પાણી નીકળે છે. પણ એ વ્યવસ્થા જો એ કેનાલ ફરતી ખોદાવે તો પાણીનું કાયમી નિકાલ થાય. આ પાણી અમારે 2015માં 4 જ દિવસમાં નીકળી ગયું હતું. પણ આ વખતે ધીમે ધીમે હવે આગળ પાણી બંધ બનાયા, કોઈ ખેડૂતોએ બનાયા, કોઈ ગામવાળાએ કોઈની રીતે કર્યા, એ પ્રમાણે પાણી શું હકલાવા મળ્યું. હવે ગામની પરિસ્થિતિ ત્યાં ભયંકર છે, કારણ કે ખેતરોમાં ના જઈ શકાય, ખેતરોમાં ગામમાં ના આવી કે જેના જોડે જે છે એ આમ લઈને બેહવું પડે એવું થાય.
કેટલા?
આ મને ચા અત્યારે 46મું વર્ષ છે અને મારા બાપા 50 વર્ષ, 58 વર્ષની ઉંમરે ગુજરી ગયા. એ કહેતા કે અમે તમારા જેવડા હતા ત્યારથી પાણી આવે છે. અત્યારે પાણી તો હવે આમ તો અમે ખેડૂત છે એટલે અમને કઈ ખબર ના પડે, પણ આ બાજુથી કરીને આ બાજુ માપીએ ને તો લગભગ 3 કિલોમીટરના ઘેરાવામાં પાણી હેડે છે લંબાઈમાં.
અમારા ગામમાં એટલું પાણી આવ્યું છે કે આખું ગામ પાણીમાં ગરકાવ થવા પામ્યું છે. અમારા ઘર વખરીનું સામાન પણ તણાઈ ગયું છે, સાથે જ અનેક પશુઓ પણ તણાયા છે. અમારા ઘરમાં પાણી ઘૂસવાના કારણે અમે અમારો પરિવાર ઘર છોડી અન્ય ઘરમાં આશરો મેળવી રહ્યા છીએ.
ભટાસણા.
અત્યારે ગામમાં કેટલું પાણી છે બા?
ખૂબ પાણી આવ્યું છે, અંચ પાણી આવ્યું છે. ખાવાનું બીજું ને બધું તણાઈ ગયું છે.
ઘરોમાં પાણી ઘૂસી ગયા છે?
હવ, ઘરમાં છે પાણી પહોંચી ગયા.
કેટલા સુધી ઘરોમાં પાણી છે?
છે ઘરમાં જવાતું જ નથી. મારે તો આ કોકની ઘરે રહું.
ઘરનું ઘર વખરી સામાન બામાન
બધું એ પડ્યું છે એમને એમ. હવે કેમ શું છે ભગવાન ડોલે. 4 5 દી છે હરામ દવાતું નથી. માતાની શોભે પાણી હેડે, આ બધું હેડે રૂ મારા ઘર કને હેડે.
કેટલા સુધી પાણી હેડે છે?
આ બાબલાને ખબર છે.
કેટલું નુકસાન હશે બા તમારું?
નુકસાન તો ઘણું છે, ઘણું. એમાં હરામ ઘરમાં જવાતું નથી, બધું તણાઈ ગયું.
અત્યારે ક્યાં રહો છો તમે?
અમે અમારે કોકને ઘરે, મારા ભત્રીજા અન્ય.
ઘરમાં કેટલા જણા છો?
અમે ત્રણ જણા.
બધા ઘર છોડીને બહાર આવતા રહ્યો છો?
આજે બહાર બધા બહાર જતા, બીજાની ઘરે ખાવાય ખોસ ખાવાનું બીજા ના, પશુ તણાઈ ગયા હતો, ગાય બે તણાઈ ગઈ.
પશુ રાખો છો? પશુ?